દ્વારકાધીશ, જય માતાજી બધા મિત્રોને, કેમ છો મજામાં? તો આજે આપણે બનાવવાના છીએ અડદિયા પાક. શિયાળાનું વસાણું એટલે અડદિયા પાક. આજે તો આપણે અડદનો લોટ લઈ લીધો છે અને એમાં આપણે છે ને દૂધનું મૂણ દેવાનું છે. સરસ રીતે મૂણ દઈ દેવાનું છે આપણે. ને ગુંદ ને હૂંઠ આપણે લઈ લીધા છે, હૂંઠ આપણે દરેલી છે. તો આપણે અડધો કરસિયો દૂધ લીધું છે, એનાથી આપણે મૂણ દઈ દેવાનું છે. થોડું થોડું નાખતું જવાનું, પહેલાં આપણે જોતું હોય પડતું પછી નાખવાનું. સરસ રીતે મિક્સ કરી અને આપણે બે હાથેથી આમ સરસ રીતે મૂણ દઈ દઈશું.
એ ગાડીઓ ઘણું
તો આપણે બે હાથે વસારે લઈને આવી રીતે આપણે જે ગોટીયું ન રહીએ એ પ્રમાણે આપણે મૂણ દેવાનું છે.
ઘણું થઈ ગયું.
100 ગ્રામ ગુંદ અને 50 ગ્રામ સૂંઠ લીધી છે.
મને બે પાણી જાય ને.
સરસ મૂણ દઈ દીધું છે આપણે. તો જોઈ શકો છો સરસ મજાનું મૂણ દેવાઈ ગયું છે. તો હવે આપણે શેકવાનો છે લોટ. તો આપણે પહેલાં તો ઘી નાખી લઈશું કડાઈમાં. ઘીની કેટલી થોડી ગરમ છે એટલે આપણે પોતા અહીં પકડી અને ઘી નાખવાનું છે. આપણે 1 કિલો અડદિયા બનાવવા હોય તો 1 કિલો આપણે ઘી જોઈએ. થોડુંક મેં બસાવ્યું, થોડુંક પછી આપણે માથેથી નાખશું.
ઓહો, કેમ કરે?
તો ધીમે ધીમે આપણે લોટ નાખી દઈએ.
બોરી.
લોટ નાખી અને સરસ મિક્સ કરવાનું છે અને આપણે હલાવતું રહેવાનું છે.
તું વળી આંગળી કાપી લે.
ધીમે ધીમે આપણે મિક્સ કરી લઈએ.
નહીં, આંગળી. ગોળીઓ ભરી લે, નિરાંતે કહું તે ભરી લે ને પછી કામ. હા, દીકરાની સાંભળીને જ ભરી લે.
સરસ રીતે ઘીમાં મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે હલાવતું રહેવાનું છે. અને થોડું ટાણે ઘી થોડુંક ઓછું લાગશે, જેમ જેમ શેકાશે એમ ઘી છૂટું પડી જશે.
તો જોઈ શકો છો કેટલું આપણે જાડું લોટ હતો એટલો આટલો આસો થયો આપણે. તો થોડો થોડો આપણે કલર આવી ગયો છે ગોલ્ડન બ્રાઉન જેવો. એકદમ આપણે બહુ રાતું નથી થવા દેવાનું, નહીંતર આપણે અડદિયા બળી જાય, એથી કડવા લાગે. આપણે સરસ રીતે શેકાઈ ગયું છે. તો ધીમે ધીમે ઘી છૂટું પડવા લાગ્યું છે. આપણે સરસ મજાનું શેકાઈ ગયું છે. સરસ મજાની સુગંધ પણ આવવા લાગી છે, એટલે મોંમાં એકદમ પાણી આવવા લાગ્યા. જોઈ શકો છો એકદમ હાવ ગોલ્ડન બ્રાઉન આપણો લોટ થઈ ગયો છે. તો એમાં ધીમે ધીમે આપણે નાખવાનો છે ગુંદ. ગુંદ આપણે કાચો છે એટલે ધીમે ધીમે નાખશું એટલે સરસ ફૂલી જશે ઘીમાં એકદમ. તો આપણો ગુંદ ફૂલવા લાગ્યો છે. ગરમ ઘી હોય એટલે એમાં ડાયરેક્ટ આપણે ગુંદ કાચો નાખી દઈએ એટલે ફૂલી જાય. ગુંદ તરીને ઉપર આવવા લાગ્યો છે. અને થોડી વાર આપણે હલાવતા રહેવાનું છે એટલે ગુંદ કાચો ન રહે, બધો સરસ રીતે તરી જાય. હવે આપણે નાખવાની છે સૂંઠ. તો આપણે ધીમે ધીમે બધામાં મિક્સ કરી દેવાની છે. આપણે જેટલો સ્વાદ સૂંઠનો પસંદ હોય એટલી જ આપણે નાખવાની, નહીંતર બહુ સુગંધ આવવા લાગે સૂંઠનો. સરસ મજાના આપણા અડદિયા બની ગયા છે. હવે આપણે એમાં ખાંડ ભેરવવાની છે. આપણે ખાંડવાળા બનાવ્યા છે એટલે દરેલ ખાંડ આપણે નાખવાની છે. આપણે કઢાઈ નીચે લઈને પછી ખાંડ સરસ મજાની ભેરવી દઈએ. આપણે થોડી થોડી ખાંડ નાખતું જવાનું, મિક્સ કરતું જવાનું. એકસાથે ખાંડ નાખી દઈએ એટલે આપણે મિક્સ ન થાય. સરસ મિક્સ કરીને આપણે ચોકીમાં પાથરી દઈશું.
થોડુંક આપણે ભેરવવામાં વાર લાગશે પણ સરસ ભરી જશે. હવે તો અડદિયા જોઈને એકદમ મોંમાં પાણી આવવા લાગ્યું છે. તો આપણે ચોકીમાં પાથરી દઈએ અને થોડી વાર આપણે ઠરવા દઈશું. એકદમ સરસ પાથરી દેવાનું છે આપણે. થોડીક વાર આપણે કઠણ લાગી હતી ખાંડ નાખી એટલે હાવ હવે ઢીલું પડી ગયું છે એકદમ. ખાલી ચોકી હલાવીશું તો એ આમ પથરાઈ જશે. તો આપણે ચોકીમાં પાથરી દીધું છે સરસ બધું. જો આપણે અડદિયામાં ડ્રાયફ્રૂટ પસંદ હોય એ પણ આપણે નાખી શકીએ, કાજુ બદામ બધું નાખી શકીએ, પણ અમે નથી નાખતા, ખાલી અડદિયામાં બહુ પસંદ નથી. તો આપણે સરસ મજાનું આપણે અડદિયા ઠરી ગયા છે, તો એકદમ કઠણ થઈ ગયા. તો હવે આપણે છે ને એમાં આકા પાડી લઈએ અને સરસ ટીકડા આપણે બનાવી લેવાના છે. ઠંડી હોય એટલે બહુ જામતા વાર ના લાગે, ઘાએ ઘા ઠરી અને જામી જાય સરસ રીતે. આપણે ટીકડા કાઢી લઈશું ધીમે ધીમે. તો મિત્રો, આપણો અડદિયા પાક બનીને તૈયાર થઈ ગયો છે. તો રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ત્યાં સુધી બધા મિત્રોને જય દ્વારકાધીશ, જય માતાજી, આવજો.